અરે હા, આ ભાદરવા જેવું જ છે.
ખબર તને?
ये क्या हुआ, ये क्या हुआ?
આ શું થયું? નીકળી ગયું બધું.
अभी अभी पप्पा को फोटो भेजो इसका। कारीगर को फरियाद करना रहेगा। हाँ भाई, कि भाई कारीगर अभी आज शाम आएंगे ना, तभी उन्हें फरियाद करेंगे कि भाई दोरी पे कपड़े हम सुखाने जा ही रहे थे, आधे तक पहुंच भी गए थे और बीच में आपकी दोरी टूट गई।
કારીગર પપ્પાને.
અને કારીગરની ફરિયાદ આવી છે
હું કારીગરની
તમારી.
તમે કાલે વિડીયો જોવા પછી ખબર પડે.
અરે તમે વિડીયો જોઈને દાંત કાઢવા મળશો.
કેતી નહીં અત્યારે.
અત્યારે કેવું જ નથી મારે.
કાલે વિડીયો જોવે ને, કાલ સાંજે, એટલે પછી પૂછજે કે વિડીયો જોયો તમે તો શું લાગ્યું તમને આમાં?
વિડીયો જોયો?
એટલે મારી ભૂલ એમ.
હા, દાંત કાઢી કાઢીને બઠ્ઠા પડી ગયા moon Vishal. Hello family, very good morning, welcome back to my channel and welcome back to our new vlog. તો અત્યારે મોર્નિંગ બહુ મસ્ત થઈ ગઈ છે. તમને બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. તો ગઈકાલે રાત્રે જ વિશાલ આવી ગયેલા અને નિંદરમાં એક બાજુ પગ દુખે એવો જોરદાર કે આવ્યા તો હું દરવાજો ખોલવા ઊભી તો થઈ પણ ઊભું જ ન થવાનું, કે એટલી હદે મને આજે પગ હતો એ દુખતો હતો રાતે. પણ રાત્રે પાછું પેઇન કિલર લીધી ને પગને ચોળ્યો એટલે અત્યારે થોડું સારું છે. તો અત્યારે તો જઈએ નીચે. દર્શક જીજુ તો જતા રહ્યા છે ચલાલા અને ફાઇનલી વિશાલ આવી ગયા છે, કારણ કે રાજકોટ આઉટ ઓફ સ્ટોક થઈ ગયો છે બે જ દિવસમાં. એટલે કાલે ને કાલે વિશાલની લોકો રિટર્ન આવી ગયેલા અને આજે તો પપ્પા બી આવી જશે. તો ફાઇનલી અમારું હોલ ફેમિલી કમ્પ્લીટ. તો આજે તો સન્ડે છે, ફન્ડે છે, એટલે વિશાલ તો આજે રેસ્ટમાં હશે. તો ચાલો જઈએ નીચે. તો મમ્મી અને હું બે જ અત્યારે તો છીએ, તો નાસ્તો કરી લઈએ અને ત્યાર પછી વિશાલ ઉઠે પછી એમને એમની જર્ની પૂછીએ. અને આજ તો હોલ ડે બહુ મસ્ત ધમાલ કરવાના છીએ, તમને બધાને બ્લોગમાં બતાવતા. અને ફાઇનલી વાગી ગયા છે અત્યારે 9:45 અને મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મમ્મી કે અડધી બપોર થઈ ગઈ છે મારે.
હવે શાક કરવાનું ટાણું ખાવા આવ્યું.
શાક કરવાનું ટાણું થયું, પણ હવાનું મેં કીધું વિશાલ આ નાસ્તો કરો નાસ્તો કરો. વહેલા અર્લી મોર્નિંગમાં કેળા ખવાઈ ગયા હતા, તે ભાખરી નહોતી ખાવી, તો અત્યારે કેળા નાર ઉતરી ગયો.
હવે વિશાલ નાસ્તો કરી લે.
હવે વિશાલ આ નાસ્તો કરી લે ઈ, નકર તો આજ વિશાલને હથવારો નતો દેવાનો, પણ હવે દેવો પડશે. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ઠાકોર ઉતરો રાજકોટ વાસીને.
ઉતરતો આવે છે હજી તો.
થાક લાગે ને બે દી ઊભા હોય એક ધારા, માણસો ગરાગી
તો
તો એ 3 દિવસનો હતો સ્ટોક, 2 દિવસમાં પૂરો થઈ ગયો.
બહુ હતી.
ઈ સારું થયું.
સારું કહેવાય.
એ તો મમ્મીને કહેતી જ હતી, મેં કીધું મમ્મી બપોર પછી તો લગભગ બહુ ઓછો સ્ટોક છે, મેં કીધું જો સારું ખતમ થઈ જાય ને તો બસ.
સાંજે બધું પૂરું થઈ ગયું.
અને માણસો બહુ ગરાગી બહુ હતી, બહુ બાઈ હતી.
બહુ હતું આપણે બ્લોગમાં જોતા હતા ને અમે લોકો, બહુ બધી લાઈન હતી.
હા હા,
તો એ વ્લોગ વાળા ગીત બીત મૂક્યા હતા મસ્ત ના.
હા, ગણપતિના દર્શન બહુ સરસ હતા હો.
મસ્ત.
બે જગ્યાએ ગયા હતા અમે દર્શન કરવા.
હા હા, એટલે બહુ મજા કરી રાજકોટમાં તમે.
ત્યાં તો શેરીએ શેરીએ ગણેશ ચતુર્થી છે.
હા, રાજકોટ આમ આપણને રાજકોટ લાગે પણ આમ બહુ મોટું છે, એમ સુરત જેવું જ છે વન ટાઈપ ઓફ, કે એમ બધું બહુ મોટું મોટું હોય.
મોટું જ છે.
તો હાલો અત્યારે તમારી રાહે મેં તો કેળા ખાધા હતા, તે ત્યારે ભૂખ નહોતી લાગી હાળી, તો મમ્મી કહે કે ખાવું હોય તો ખાઈ લે.
હવે તો ભૂખ લાગી છે, નાસ્તો કરી લે.
મેં કીધું ભૂખ તો લાગી નથી પણ અત્યારે લાગી ગઈ. તો હાલો હવે મસ્ત જો બેયના ચાદર બનીને આની નીચે ઠરે છે, તો હવે મસ્ત ચા દૂધ ને કઈક કટર બટર નાસ્તો કરી લઈએ, ત્યાં તમને રસોઈનો સમય થઈ જાય.
કરી લે, ચાલો. ઓકે, સારું, ચલો.
મમ્મી વિશાલ ફોન કરે છે ને કોકને તો કે નાના એવા છોકરાના નામે મોટી ઉંમરના ભાઈ હોય ને એવડું નામ છે, ભૂપત નામ છે.
ભૂપત નામ છે, ભૂપત.
છોકરો પાછો નાનો એવો એમ ને.
તો
એટલે પેલા વિશાલ પણ પેલાના જે લોકો હતા ને એના ફિક્સ નામ હતા, દૂધી ને પછી કાકા અમુક ફિક્સ નામ. મમ્મી ક્યાં ક્યાં
મમ્મીએ જ કીધું એને કોણ ને.
મારા ગવડા બાર નામ જ હતું દૂધીમાં.
હા,
દૂધીમાં, હા ફિક્સ નામ હતું, ખબર નહીં.
દૂધીમાં હોય, હમજમાં હોય, કાશીમાં હોય, ગોદાવરી હોય, ગોમતી હોય, ગંગા હોય, એવા નામ હતા.
હા બસ, હા બસ એવા જ નામ હતા બધા, પવિત્ર નામ.
પવિત્ર નામ રાખતા બધા.
પણ એ નામ બધા હારા હો અત્યારના નામ કરતા એમ.
હા, અત્યારના નામમાં તો મમ્મી કઈ ખબર જ ન પડે.
હમ.
અત્યારે બે અક્ષરનું નામ જ હોય, કઈ એનું ખબર જ ન હોય આનું મિનિંગ શું થાય.
ઘણી વાર તો આપણે પૂછવું પડે કે આનું મિનિંગ શું થાય સામેવાળાને.
હા,
એટલે અત્યારે નામમાં તો જેટલું ઓલું આવ્યું છે, હવે મમ્મી ઓલા રીલ આવે છે કોમેડી કે પેલા સમજુ ને એવા બધા નામ હતા, પછીની જનરેશનમાં જલપા ને અલ્પા ને એવા નામ આવ્યા, પછી બે અક્ષરના નામ આવ્યા.
પછી સિન્ટુન, પછી સિન્ટુન પિન્ટુન
હા, એટલે પછી કે હાવ પછી કે બબે અક્ષરમાંથી એક એક અક્ષર નો થઈ જાય તો સારું.
થઈ જાય ને. ઘણા નામ ઓમ નથી આવતું, ઓમ હોય ઘણા નામ, ખાલી
હા,
ઓમ, હા, ખાલી ઓમ જ હોય,
ઓમ જ.
ખાલી ઓમ જ. એટલે એવું છે, એટલે એવું એવું છે વિશાલ.
ઘણાનું હોય.
અને આપણે ત્રણ ત્રણ અક્ષરના નામ છે. હવે પછી મમ્મી જો આપણે મમ્મી અત્યારે ત્રણ ત્રણ અક્ષરના નામ છે બધાના, અને હવે પછી બબ્બે અક્ષરના થઈ ગયા છે.
આપણે બધાને ત્રણ ત્રણ છે. હમ.
તાર પપ્પાનું એકનું ચાર અક્ષરનું છે,
આ પપ્પાનું ચાર અક્ષરનું છે.
બાકી આપણે બધાને ત્રણ ત્રણ છે. મારું, વિશાલનું, વિરાલી, કિંજલ.
હમ.
પણ પેલા મમ્મી બધા લાંબા નામ જ પાડતા.
જાજા નામ ત્રણ અક્ષરના જ હોય.
અમારી બાજુમાં જે રહેતા ને એના બે છોકરાના નામ હમણાં જ વિશાલ બોન થયો છે, તો એકનું નામ ઓમકારેશ્વર રાખ્યું ને એકનું નામ પરમેશ્વરા.
હમ.
એટલે એ બહુ મોટા મોટા નામ રાખ્યા.
એમ થોડુંક લાંબુ છે, હા.
એટલે એ ફેમિલીમાં ટૂંકમાં એની ફેમિલીમાં એવું છે કે આમ નામ છે ને એ આમ મોટા રાખવાના. તો એ કહે કે ઓમકારેશ્વર રાખ્યું જ ને તો એ કહે કે એ ફેમિલી નાનું લાગે.
હમ, હોય એવું.
મેં કીધું ઓહો એવું છે. તો વિશાલ તમે ઉપર નજારો જોયો જ નહીં, તમે વિયા ગયા હતા રાજકોટ અને પપ્પાએ ઉપર અમને તારે બાંધી દીધા, મસ્ત મસ્ત થઈ ગયા હો.
હમ. બંધાઈ ગયા. કપડા સુકાવા મળ્યા છે ને તમે?
કપડા સુકાવો ને, આજે બોણી કરવી છે, તમે સાથ આપો તો.
રોજ મારથી ન થાય બધી ભેગું. તો એ જ કહેતો હતો કે ઉપર કોણ ચડશે.
અરે નહીં, અરે ઉપર કોણ ચડશે એમની વિશાલ, અત્યારે તમને ઓલો પગ થોડોક દુખે છે ને, ઓલો ઘૂંટણની નીચેનો હિસ્સો, એટલે બાકી તો આમ ચડી જાય હાથે જ.
હમ.
બે પોરા ખાવ એટલે એક પોરો સામે ને એક પોરો ઉપર.
તો વાંધો નહીં. આ તો હું જોવા અહીંથી બેઠો બેઠો તો પોરો ખાઈ.
એવું છે ને. અત્યારે જો મસ્ત આપણે કિંજલ દીદીની વાડીનો ફ્રેશ ગુવાર બનવાનો છે, એટલે મજા જ આવી જાહે.
હા,
ચાલો જઈએ ઉપર, અગાસ ઉપર નજારો જોઈએ.
ચાલો જઈએ, મસ્ત નજારો બતાવીને. આજ તો આટલો બધો તડકોય નથી એટલે હું મમ્મી, હા અરે કાલ રોંઢે તો હું મમ્મી ગયા હતા ને 5 વાગે, કોઈ નહીં હો અગાસી ઉપર કે નહીં આજુબાજુ કોઈ નહીં, હાવ
બહુ શાંત વાતાવરણ છે જો. તો
ત્યારે પોરો થતો કા ભાઈ?
શાંત. હા અરે હું મમ્મી કહેતા હતા, મેં કીધું મમ્મી આપણે ઘરમાં બે જણા નથી તો હાવ આપણને બેન ન ગમે.
આ શાંતિ કેટલી. રાજકોટમાં અમે હતા ને ગમે સિટીમાં પણ અવાજ તો આવે જ કંઈક ને કંઈક એમ.
હા, ઘોંઘાટ તો હોય જ એટલો.
હા,
આમ શાંતિ હારી ગામડા છે, મજા આવે.
રાજકોટ ને મુંબઈ ને સુરત, આ ત્રણ જગ્યાએ મમ્મી તમે જાઓ ને એટલે આમ જાગતી પબ્લિક બધી એમ.
હા, સુરતમાં એવું, સુરતમાં ગમે ત્યાં.
બહુ બાપા, એટલે ત્યાં તો તમને આમ.
બધા રાત્રે જાગે મમ્મી, 2-3 વાગ્યા સુધી ફરે બધા ગામમાં, પછી સુવે ને તો બીજા દિવસે બપોરે ઉઠે.
હા, તો ઈ ફિક્સ હોય અહીંયા લોકોનું, કારણ કે ઈ ત્યાં તો શનિ રવિ નું બહુ આમ, શનિ રવિ પબ્લિક ને આવે એટલે આમ.
હા, રવિવારે ફરવાનું બધાને રવિવારે.
હા, એવું છે. હારું હાલો, ધીમે ધીમે જઈએ.
પાયલ, મજા આવે છે અહીંયા?
બોલો. નહીં,
તો રોજ ચડવું પડે ને
રોજ ચડવાનો પ્રોબ્લેમ છે. લિફ્ટ મુકાઈ દે કેમ રે?
તો થાય. તડકો કેટલો લાગે છે ક્યાં પાયલ?
પણ એમાં એવું છે વિશાલ કે તડકો છે ને અત્યારે રોજ આપણે કપડાં ફેરવી ફેરવીને છે ને આમ થાકી જઈએ છીએ.
હા,
એટલે મેં કીધું આજ છે ને ઉપર હુકાઈ આવી, આપણે જોઈએ કેટલા ટાઈમમાં હુકાઈ જઈશ નહીં, કારણ કે તડકો કેવો છે.
તો એ બહુ જ તડકો છે અત્યારે.
એટલે બપોર થાય ને તો કપડાં તો થપ્યું ભેગા થઈ જાય.
હા, ફૂલ સ્ટ્રોંગ છે. ઓલો ભાદરવાનો તડકો કે ને
ફૂલ સ્ટ્રોંગ તડકો છે. ભાદરવો બેસી ગયો એવું જ લાગે તમે જો.
બેહી ગયો, ભાદરવો હાલતો જ છે અત્યારે.
હે, અરે હા, ભાદરવા જેવું જ છે.
નથી ખબર તને?
ये क्या हुआ, ये क्या हुआ?
આ શું થયું? નીકળી ગયું બધું.
अभी अभी पप्पा को फोटो भेजो इसका कि ये
પપ્પા વિડીયોમાં જોયે એટલે ખ્યાલ આવી જાય.
આ વિશાલ મારો ટાઈમ પાસ થાય કે નહીં હારો?
તો એ તૂટી ગયેલો.
હવે પાછળ લગાવવું છે, તૂટશે નહીં ને?
પણ આજે આ પહેલી વાર જ ઓલું કરે છે ને આપણે આમાં. હવે એક કામ કર, આને આ કપડાં પાછા આમાં લટકાડી દે તું.
હવે આનું શું કરવું? હવે તમે પકડી રાખો આ દોરી.
લાઈ દોરી પકડું.
અરે યાર વિશુ, ऐसा नहीं चलता है
હા, જલ્દી કર જલ્દી, મારે તડકો સહન નથી થતો.
ये मेरी मेहनत पानी में गई दो बार।
ફાઇનલી એ બધું રેડી થઈ ગયું છે.
अभी ये कारीगर को फरियाद करना रहेगा हाँ भाई, कि भाई <laughs> कारीगर अभी आज शाम आएंगे ना तभी उन्हें फरियाद करेंगे कि भाई दोरी पे कपड़े हम सुखाने जा ही रहे थे, आधे तक पहुंच भी गए थे और बीच में आपकी दोरी टूट गई, तो इतना नबड़ा काम।
કારીગર પપ્પાને. હા, હવે આ કેટલો અહીંયા તારે 2 કલાક પછી જોવા આવવું પડશે.
<laughs> विशाल સાચી વાત છે વિશાલ, ઇતના નબળા કામ નહીં ચલેગા અમારે કો.
હવે આ નબળું છે કે સારું છે? તો
એવું છે. ચાલો એકમાં તો મસ્ત સુકાઈ ગયા, હવે જે બીજા છે એ આપણે નીચે સૂકવી દઈએ, કારણ કે આજ મેન છે વિશાલ, પેન્ટ ને જ નથી સુકાતા આપણે, એટલે એવું છે.
એકમાં સામી ગયા મસ્ત. હા, એટલે જ ને.
હાલો નીચે જઈએ ધીમે ધીમે.
ચાલો જઈએ.
ફાઇનલી અત્યારે મસ્ત બપોરા થઈ ગયા છે. વાડીનો ફ્રેશ ગુવાર રોટલી, અહીંયા અમારી ઓર્ગેનિક મસ્ત કાચરી અને સાથે ઠંડી છાશ. હવે મમ્મી મેમ્બર ઇન્ક્રીઝ થતા જાય છે ધીમે ધીમે. આજે અમારે વિશાલ ઇન્ક્રીઝ થઈ ગયા.
હું તો હતો જ ને મેમ્બરમાં.
મેં કીધું તાર પપ્પા આવી જાય.
આ મેમ્બરમાં હતા પણ હમણાં 2 દિવસથી નહોતા ને, એટલે હું મમ્મી બેની જ કંપની હતી. એને બે મા દીકરી જો અત્યારે નવરા થઈને હુઈ હોત ગયા હોય 12:30. મમ્મી મને પૂછે રસોઈ બને એટલે કે બે જાઉં, મેં કીધું હાલો બે જઈ.
બીજું કઈ કામ તો હોય નહીં.
પણ શું હોય બે હોય મમ્મી કોઈ કઈ મૂકવા કરવાનું કાંઈ ન, અમે બે જેમ બેઠા હોય ને એમને બહાર બેઠા હોય.
આજ તો મારે બપોરે સુઈ જવાનું છે નિરાંતે. ડિસ્ટર્બ ન કરતા કોઈ.
ના ના, આજ નહીં ડિસ્ટર્બ કરી, બસ આજ તમે ખાલી માત્ર ઊંઘ પૂરી કરો અને
વાંધો નહીં, હાલો જમી લઈએ હવે.
મસ્ત જમી લે. અને સાંજે તો પપ્પા આવી જવાના છે, પછી એમને પૂછશું કે એમની ટ્રીપ કેવી રહી.
હા,
તો ફાઇનલી હું ને વિશાલ પાછા આવી ગયા છીએ મસ્ત એક ગેમ રમવા માટે. તમારી સીટ અહીંયા છે.
ગેમ પણ કઈ રીતની છે મને ખબર નથી પાયલ.
ગેમમાં તમારે એ રીતનું આપણે સિચ્યુએશન ગોઠવેલી છે કે તમારે મારો ગ્લાસ નહીં અડવાનો, હું તમારું ઢાંકણું નહીં અડું, પણ બે હવનું જે છે એ પી જવાનું.
ઢાંકણામાં નાખીને પછી પીવાનું.
નહીં, આ મારો ગ્લાસ છે એ તમારે અડવાનો જ નહીં, તમારું ઢાંકણું છે એ હું ટચ નહીં કરું.
તો હા, તારો ગ્લાસ ને મારું ઢાંકણું, આ બધા ઢાંકણા મારા, તારા બધા ગ્લાસ મારા, તારા એ તારે પીવાનું.
હા, બે, હા, આ બધા ગ્લાસમાં, હા હા, તમારે આને ટચ નહીં કરવાનું, હું આને ટચ નહીં કરું.
હા, તો પી જવાનું. હાલો પછી.
હા, ખમો તો ખરી, પણ હું સ્ટાર્ટ કહું તઈ પીવાનું. રેડી? પણ ચારે ચાર પી જવાના.
હા, પછી
જે હારી જશે એ કિટકેટ ખવડાવશે.
એટલે નો પી રહ્યા હોય એ કોણ જલ્દીથી પી જાય છે એમ એ જીતી જશે ને.
હા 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 હા, અને જો ટચ કરશે તો ડબલ, હા, તો ડબલ પેનલ્ટી ચડશે.
હાલો, તો હું કેમ એ ટચ કરું? મારે તો આ જ પીવાનું.
રેડી?
તો હું તો આ જ ટચ કરીશ. મારા ગ્લાસને ક્યાં જરૂર?
હા, રેડી?
હું તો સીધું ઢાંકણું જ લઈશ.
હે,
હા,
ચલો, 3 2 1 સ્ટાર્ટ.
ગ્લાસને ન્યા હું કામ મુકાશ પણ? હે, મારું ઢાંકણું તો પી દીધું. બહાર ન કાઢતી હો.
अभी क्या किया जाए, अभी वो आपका प्रॉब्लम है।
લે, હું ક્યાં ગ્લાસને એડો છું? હું ગ્લાસને એડો જ નથી. મેં મારું ઢાંકણું લઈને ઉપરથી મૂકી દીધું છે. હવે એ ઢાંકણા એડા વગર તારે પીવાનું છે પાણી. કઈ રીતે પીવાઈશ તું? મોઢામાં ઢાંકણું ન પડવું જોઈએ, બધું પાણી ખાલી થઈ જવું જોઈએ. મારા ઢાંકણામાં પાણી પડ્યું છે 4-5 ટીપા. લે, તો હું બધું ક્લિયર જોવું પડે ને આમાં તો. બતાવો, આ બાજુ બતાવો.
જોઈ લ્યો,
ઢાંકણામાં પાણી છે, ઢાંકણું જતું કરો એટલે દેખાય. ઊંધું થોડું કરી નાખવાનું છે.
एक भी बूंद अभी इसके अंदर नहीं बची है।
એટલે તું જીતી ગઈ, વાંધો નહીં. તારે એમને આવી ચીટિંગ કરવાની ન હોય કઈ. તે ચીટિંગ કરી,
તમે ઢાંકણું અંદર નાખી દીધું તોય મેં પી ગઈ ને. તો
પણ તે તો પેલા ચીટિંગ શરૂઆત ત્યાં કરી.
ઓબ્વિયસલી ઈ ગેમ જીતવાની વાત હતી, ગમે એ આપણે તો.
તું તો બધી ગેમ નવી નવી લઈ, તને ખબર જ હોય ગેમ જીતવાની, એટલે તું આમ જ કરીશ. હવે મને કહે કે ગેમ રમવી છે.
તો હવે તમે બધા સાક્ષી છો અમારી YouTube ફેમિલી કે વિશાલ મને ખવડાવશે મસ્ત કિટકેટ.
હા, કિટકેટ નહીં, કંઈક બીજું રાખીએ આપણે. ચોકલેટ પછી બહુ ઓછી ખવાય.
તમને ઈચ્છા પડે ખવડાવજો, હાલો ને.
હા, વાંધો નહીં, હાલો.
રેડી?
હા.
ડન. ચાલો, તો ફાઇનલી અમારી ગેમ મસ્ત કમ્પ્લીટ થઈ ગઈ. કે છે તમે બધા કે તમે કેવી એન્જોય કરી અમારી સાથે?
Game is over.
વિશાલે તો બહુ એન્જોય કરી, કારણ કે એમની માટે એક જે અલગ અલગ ગેમ હજી અધૂરું છે પાણીનું.
મારું ઢાંકણું જોઈએ પડ્યું.
તો તમે લોકો કહેજો કે તમને લોકોને ગેમ્સ જોઈ કેવી લાગે છે, ગમે છે કે કેવું તમને લોકોને ફન થાય છે, એન્જોય થાય છે. તો ચાલો હવે મસ્ત આપણે આપણા કામે લાગીએ.
હા
લીંબુડી જોઈએ વિશાલ.
હા,
એ પછી હવે નવા લીંબુ આવવા માંડ્યા
હા, આ જો પીળા લીંબુ આવવા માંડ્યા છે.
ઓલું તો સાવ પાકી ગયું છે પાછળ નાનું ઓલું પાછળ
પીળું, હા
અને પાક ઓલા ફાટતાય નથી.
જો રહ્યું.
હા, એ હવે જો હવે ફાવે નથી ફાટતા મમ્મી, નકર બધા ફાટવા માંડ્યા હતા.
એ ચોમાસું નતું ને એટલે સીઝન વગર આવે ને એ ફાટી જાય.
એટલે એ ફાટી જાય. કાંઈ નહીં, હવે અમને જો લીંબુ આવે એટલે અમને ભરી દેજો લીંબુ.
આ જો નાના નાના ઉપર કેટલા આવ્યા.
હા, ઓહો, પાને પાને લીંબુ થઈ ગયા અને હવે ફાટતા નથી.
હા, મોટું એ બહુ મોટું થયું, ફૂલ હેવી સાઈઝ છે બધા કરતા.
ઓકે, હા, જો આ કેવડું મોટું લીંબુ થયું. હા, આ જો મસ્ત મસ્ત. હવે ટૂંકમાં લીંબુ ફાટતા નથી, નકર તો હાડા નાના નાના હોય ને તો ફાટી જાય,
નહીં હો. અરે કેવા સરસ હતા, હાવ ફાટી જતા હતા.
હાવ ફાટી જાય.
એ આને નડે નહીં.
અને બહુ બધા મમ્મી ઓર્ડર આવી ગયા છે, પણ મમ્મી હમણાં 2-3 દિવસ બહાર ગામ હતા.
અને હવે સરસ બાર ગામ હતા તો હવે જો કરવાનું ચાલુ કરી દઈએ આજથી ના.
આજથી મમ્મીને ઓર્ડર આપી દીધો છે મસ્ત માંડવી પાક, ઘૂઘરા, ખજૂર પાક, કાચું કાટલું, સુખડી, ફરસી પૂરી, કારેલા પૂરી, બધાના ઓર્ડર છે. એટલે બધું તમે બનાવવા માંડો એટલે જલ્દી અમારા ફેમિલી મેમ્બર સુધી પહોંચાડી દઈએ અમે.
હા.
અને બહુ બધા મેં વ્લોગમાં મમ્મી રિવ્યુ મૂક્યા છે કા વિશાલ, માંડવી પાકના ને એના માંડવી પાક અને ઘૂઘરા,
તો ઘૂઘરા માંડવી પાક.
અરે ઘૂઘરા હસુ કાકા વિવેક ને તો એટલો ભાવતો હતો ને તે કે દક્ષા કાકી તમે ઈ કે મને ખજૂર માંડવી પાક જ બહુ ભાવે છો તમારો.
કારણ કે માંડવી પાકના તો વિશાલ મેજોરિટી લગભગ 100 80 જણાએ માંડવી પાકના વખાણ કર્યા.
હા, આજે એક મેસેજ આવ્યો હતો કે તમારો માંડવી પાક ઘરે હોય એવો જ છે, બહુ મસ્ત છે.
આજે એક મેસેજ આવ્યો, ઘરે માંડવી પાક ને બીજું ફરસી પૂરી, પડવાળી પૂરી અમારે વિશાલને એટલી ભાવે છે, એટલે આ હમણાં ફરસી પૂરી બનાવો એટલે સ્ટોકમાં થોડીક જાજી બનાવજો અમારે ઘર હાટું,
હા, ફરસી પૂરી
પાકું પાકું.
એટલે સ્પેશિયલ ઓર્ડરમાં અમારું પેલા બનાવજો.
સ્પેશિયલ ઓર્ડરમાં. અત્યારે કમ્પ્લેન થઈ થોડીક કે ભાઈ મને પૂરી ભાવે છે, આ એ જ પૂરી નથી અત્યારે એમ.
તમારો ઓર્ડર
ઈ પૂરી અવેલેબલ નથી રહેતી, કારણ કે ફરસી પૂરી અમારે વિશાલને બહુ ભાવે.
હા,
ને હજી વિશાલ રસ્તામાં મારે ફોન આવતા હતા ને અથાણા રિલેટેડ, એટલે મેં કીધું આવતી વખતે તો અમે જલ્દી અથાણા સ્ટાર્ટ કરી દેવાના છીએ.
સવારે નાસ્તામાં મજા આવે. હા, અત્યારે ફોન આવ્યો હતો ને અથાણાનો, તારે અથાણા માટે.
હા, એ કે ગોળ કેરીનું અથાણું તમારું પીડ્યું હોય તો મને આપો, પણ મેં કીધું છે જ નહીં હચોડું.
નહીં, ખાટી કેરી પડી છે, જે કોઈને જોતી હોય તો થોડી ખાટી કેરી પડી છે.
ખાટી કેરી પડી છે, ઈ ખાટી કેરી પડી છે તો નીચે ઓલરેડી નંબર આપેલો છે, ત્યાંથી તમે ખાટી કેરીના અથાણાની ઇન્ક્વાયરી કરી શકો છો. અને વેફરના મમ્મી બહુ બધા ઓર્ડર છે, એટલે
હા, અને વેફર છે ને જો ચોખાની વેફર, બટેટાની ની ઈ બધી છે ને આપણે આ દિવાળી પછી ચાલુ થશે.
દિવાળી પછી કાંઈક તડકો પડે ને વ્યવસ્થિત, એટલે
તડકો પડે ને ત્યારે ચાલુ થાય. હજી દિવાળી સુધી તો વાતાવરણ આવું જ રહે.
વેફર એટલી જેમ અથાણા પહોંચાડ્યા ને એમ તમારે બધા સુધી અમે વેફર પહોંચાડવાના છીએ.
હા,
અને હમણાં અથાણાની પાછી સિઝન આવશે, પણ એમાં આ બધા અથાણા નહીં, આપણે લીંબુનું અથાણું છે, મરચાના અથાણા છે, લાલ મરચાના, એ બધા અથાણા તમને લોકોને અમે પ્રોવાઈડ કરશું, પણ ધીમે ધીમે હજી કાંઈક એની સિઝન આવશે, બધું દિવાળી પછી એક સાથે જ આવશે.
લીંબુનું, મરચાનું, લાલ મરચાનું, રાયતા મરચા સીઝન. હા, દિવાળી પછી બધું.
પણ અત્યારે ફરસાણ અવેલેબલ છે બધાય મમ્મીના, અને ફરસાણ એટલા મસ્ત આપણે રાખીએ છીએ.
હા, અત્યારે તો બધાય. હા, આમાં તીખી સેવ કરવાની.
હા, તીખી સેવ એ તે બહુ મસ્ત આપણે લોન્ચ કરી છે.
હા
તમે અમારો સિંગાપુરી ચંપો જોઈ લ્યો.
એટલે સિંગાપુરી ચંપો છે.
આ બહુ ટાઈમ પહેલા મેં તમને ખબર તો નર્સરીનો વિડીયો મૂક્યો હતો, ખબર?
હા
આમ ઇંગેજ પછી તરત જ મૂક્યો હતો, એટલે લગભગ વરસ, હા, વરસ દોઢ વરસ પહેલા ત્યાંથી લીધો હતો.
હા, તો ચિત્તલ રોડે ગઈ હતી નર્સરીમાં, ત્યાંથી લીધો હતો ને.
અત્યારે આમાં ફૂલ આવ્યું, જો ફૂલનો કલર જોવો તમે ખાલી, બહુ મસ્ત ઓરેન્જ, લાઇટ પિંક અને ડાર્ક પિંક.
બહુ મસ્ત છે. સુગંધ આવે છે આમાં? સુગંધ નથી આવતી ને આમાં?
સુગંધની ખબર નથી, મેં કોઈ સૂંઘ્યું નથી અને ફૂલે મેં ફર્સ્ટ ટાઈમ જોયું આ, કારણ કે જ્યારે આવું તે કળિયું હોય, ફૂલ ન હોય. આ દૂધ મોગરો એટલો મસ્ત થઈ ગયો છે.
બહુ મસ્ત
અને આ આપણી ઘરેથી શું લાવ્યા હતા? મોગરો.
સૂર્યમુખી.
ના ના, મોગરો લાવ્યા. એ મમ્મી, પપૈયાના બી ભૂલી ગયા.
હા, ગલગોટા છે.
જો મારા સસરા સ્પેશિયલ પપૈયાના બી લાવ્યા છે, એ કે તમારે તો કે ઓલા ક્યારા બહુ મસ્ત પપૈયું થાય અને પપૈયા ઉગે છે એટલા બધાનો.
હા, એવું છે. હા હા, પોપૈયા બધાને બહુ ઉગે છે.
એટલે મેં કીધું પપૈયાના બી લાવવાના તો થેલીમાં એને મને ભરી દીધા, ભૂલી ગઈ. કઈ નહીં, હવે નેક્સ્ટ ટાઈમ પપ્પા આવશે ને એટલે થેલીમાં હું ભરીને મોકલાવી બી વાવી દો પપૈયા, એટલે અમે પપૈયા ખાઈ પછી.
હા, તો પાકું પાકું તો વાવી દઈ.
કાં વિશાલ?
હા,
હારું, હાલો નીકળે ધીમે ધીમે.
ચાલો ચાલો જાય.
ફાઇનલી અહીંયા મસ્ત ભેળ મેડ બાય Vishal bhadkan.
મારી ભેળ બહુ મસ્ત લાગે.
બહુ મસ્ત ટેસ્ટમાં બેસ્ટ, વિધાઉટ એની ચવાણું કે નાખ્યા વગર હો, ખાલી વઘારે મમરા અને ટમેટું નાખેલી મસ્ત.
ખાલી સેવ વઘારેલા મમરા હોય ને એટલે મસ્ત લાગે. તારી કરતા મારે મસ્ત બને છે.
હા, હવે ભેળમાં તો મારે હાથ પડવી પડે ને.
વિરાલી મને કહેતી કે તું ભેળ બનાવી કે.
કારીગર હોય તો થાય ને ભેળ કા વિશાલ?
હા,
ગુરુકુલમાં હતું ને તો મને બધા કહેતા કે તું ભેળ બનાવી કે અમે ખાઈએ.
અમે ખાઈએ કારણ કે બહુ મસ્ત બને.
બધા વસ્તુ લેતા હોય, અમુક ચવાણું લાવે, અમુક સેવ લાવે, અમુક મમરા લાવે, બધાને ભાગમાં પડતું હોય.
મમરા લાવે. હા, એવું છે.
હા, સારું ચલો.
તો ચલો અત્યારે મસ્ત આવી જ જાઓ અમારી કોરડ કરવા.
હા, બોલો બોલો પાયલ.
મસ્ત ભેળ વેળ ખવાઈ ગઈ ને કોટામાં આવી ગયા.
હા, તું કંઈક સ્ટોરી કહેવાની હતી ને, આજે શું છે?
આજે છે રાધા અષ્ટમી, એટલે મને ખબર જ હતી, એટલે રાધા રાણી નામ કહીએ તો જન્મદિવસ કે જેને બધા રાધા અષ્ટમી તરીકે ઉજવે.
હા હા, એટલે ઓકે. હા હા
હવે તમને તો એમ હશે કે રાધા રાની આમ બોર્ન બેબી હોય છે કે એને જન્મ થયેલો છે એવી રીતે, પણ એવું નથી.
હા હા.
હવે એના પિતા અને એની માતા, એના પિતાનું નામ વૃષભાનુ અને માતાનું નામ કીર્તિદા હતું. એટલે બે રાજા રાણી હતા, રાજા વૃષભાનુ અને માતા કીર્તિદા. રાજા વૃષભાનુ છે ને એ એક વખત યમુના નદીના કિનારે સ્નાન કરવા માટે જાય છે, અને જ્યારે યમુના નદીના કિનારે સ્નાન કરવા જતા હોય ને તો એક સુવર્ણ કમળ એ દૂરથી જોઈ જાય છે, અને એ સુવર્ણ કમળ જ દેખાય છે કારણ કે આખું ખીલેલું હતું.
હમ હમ
અંદર જે રાધા રાણી સૂતા હતા એ એને દેખાતું નહોતું. તો સુવર્ણ કમળ એને લાઈફમાં ક્યારે જોયું જ નહોતું. ફર્સ્ટ ટાઈમ આટલું સુંદર કમળ જોઈને એ મોહિત થઈ ગયા કે ભાઈ જાઓ તો ખરી નદીમાં કે આટલું સુવર્ણ કમળ કોણે મૂક્યું છે કે શું છે ને એ બધું. તો એ સુવર્ણ કમળ પાસે જાય છે ને તો અત્યંત આમ સોનાથી મઢેલી જે મૂર્તિ હોય ને એ સ્વરૂપે રાધા રાણી બાળ સ્વરૂપે ખીલેલા કમળમાં હતા. અને એ પછી એ નાની નવજાત શિશુને હાથમાં લે છે અને હાથમાં લીધા વેત જ આજુબાજુ જોવે છે કે ભાઈ કોઈનું બાળક તો નથી ને આ.
હમ હમ
તો આજુબાજુ તો જંગલ જ હતું, યમુના નદીની આજુબાજુ કોઈ નહોતું. તો એ જે રાધારાણી છે એને પોતાની ગોદીમાં લે છે ને, તો એ વિચારે છે કે આ નવજાત શિશુને હું એક રાજા છું તો એને આવી રીતે સરોવરની વચ્ચે તો છોડી ન જઈ શકું, એને મારી સાથે લઈ જાવ તો કેમ રે, પણ મને ખબર જ નથી કે આ કોનું બાળક છે, કોણ છે, શું છે. તો એટલી વારમાં જ બ્રહ્મદેવ પ્રગટ થાય છે અને એ કહે છે કે માતા કીર્તિદા અને તમે વૃષભાન રાજા, તો એ તમારે આટલી જે તપસ્યા કરી હતી તમે કે જે ઉપાસના કરી, એનાથી સાક્ષાત લક્ષ્મી દેવી એ આ સ્વરૂપે તમારી ત્યાં જન્મ લીધો છે, એટલે આ તમારી જ બાળક છે, એવી રીતે તમે એને રાખજો, સાચવજો. એટલે રાજા વૃષભાનને તો એ જ જોતું હતું, એને એ રાધારાણી એટલા ગમી ગયા હતા, પણ રજા સિવાય તો એ લઈ ન જઈ શકે કે ભાઈ કોઈક બીજાનું બાળક હોય તો. તો પછી પોતાની બાળક સમજીને એ રાધારાણીને ઘરે લઈ જાય છે અને રાણી જે કીર્તિદા હતા એને બધી વાત જણાવે છે કે ભાઈ આ રીતે છે અને સાક્ષાત લક્ષ્મી દેવી આપણા ઘરે જન્મ લીધો છે. એટલે એ લોકોની બહુ પહેલાંની ઈચ્છા હતી કે ભાઈ લક્ષ્મી દેવી અમારા ઘરે અવતાર લે.
હા હા.
તો ત્યાર પછી 2-3 દિવસ તો બધા બહુ ખુશ રહ્યા, પણ સંજોગ એવો થયો કે જે રાધા રાણી હતા ન તો આંખ ખોલે ન રોવે. હવે નાનું નવજાત શિશુ હોય તો તરત જ રોવા માંડે, આંખ ખોલે, પણ આમાં તો કઈ હલનચલન જ ન થાય.
તે
કોઈકને એમ લાગે કે આ બસ ખાલી એક આમ વન ટાઈપ ઓફ મૂર્તિ જ છે એમ.
હા હા.
તો પછી હવે રાજા વૃષભાનુ અને આ રાણી બે ઉપાધિમાં મુકાઈ ગયા કે હવે અમારે શું કરવું. તો ઘણા સમય વિચાર કર્યા પછી નારદ મુનિ એને દર્શન આપે છે અને ત્યાર પછી નારદ મુનિ એને કહે છે કે એક કામ કરો, હું તમને આનો ઉપાય આપું છું કે તમે એક સમારોહ ગોઠવો રાધા રાણીના જન્મનો, અને એ સમારોહમાં તમારા મિત્ર છે નંદ અને યશોદા, એના આખા પરિવારને નિમંત્રણ આપો. તો આ પ્રમાણે વૃષભાન રાજા છે એ સ્વીકારે છે આ શરત. અને ત્યાર પછી વૃષભાન રાજા છે એ આ માની લે છે અને એક મસ્ત સમારોહ ગોઠવે છે અને એમાં નંદ, યશોદા અને એની સાથે બધાને ખબર જ છે કોણ એનો પુત્ર કનૈયો, તો એ ત્રણેય આવે છે આ સમારોહમાં. અને પછી કૃષ્ણ ભગવાનને તો ખબર જ હતી કે મારે શું લીલા કરવાની છે, એટલે એ ગોઠણિયા ભર જાય છે રાધા રાની જ્યાં પારણામાં સૂતા હોય ત્યાં. એટલે જેવા એ ગોઠણિયા ભર ત્યાં ઊભા થાય છે અને રાધા રાની સામું જોવે છે, એટલી જ વારમાં કાનુડાની જે હવા હતી એ રાધા રાનીને અહેસાસ થાય છે અને એ હવાથી રાધા રાની પહેલી વાર પોતાની આંખ ખોલે છે અને શ્રી કૃષ્ણ ભગવાનને જોવે છે અને ત્યારથી જ રડવાનું શરૂ કરી દે છે. અને ત્યાર પછી આખા જે નગર હતો એમાં હસી ખુશીઓનો માહોલ છવાઈ જાય છે અને બધા એટલા ખુશખુશાલ થઈ જાય છે.
ઓહ.
એટલે આપણે બધા આપણે જન્માષ્ટમી આવે એ ઉજવીએ છીએ, ગોકુળ આઠમ જેને આપણે કહીએ, પણ ભગવાન શ્રી કૃષ્ણ રાધા અષ્ટમી ઉજવે છે.
હા, જન્માષ્ટમી કે. ઠીક.
આજે મંદિરે મૂર્તિ ભગવાનની છે ને, ઘનશ્યામ મહારાજની, એને ચણિયા ચોળી પહેરાવ્યા છે.
હા હા,
હા,
ઠીક. રાધાજી બનાવ્યા છે.
રાધાષ્ટમી છે એટલે રાધાજી બનાવ્યા છે.
રાધાષ્ટમી છે, રાધા બનાવ્યા છે.
ઠીક, હા હા, બહુ મસ્ત લાગતું હશે.
ચોટલો લીધો છે, ચણિયા ચોળી પહેરાવ્યા છે, હાર પહેરાવ્યા
વ્લોગમાં મેં બતાવેલું છે તમને,
તો હમણાં દર્શન કરવા
છે.
આગળની ક્લિપમાં જે બતાવેલું, હા ઈ જ.
ગઈ હતી, લીધું હશે ને? ઓકે,
બહુ મસ્ત બનાવ્યા રાધાજી આજે.
એટલે આવી રીતે રાધા અષ્ટમીની આખી સ્ટોરી છે.
સરસ સરસ, બહુ મસ્ત છે.
સારું, ચલો હવે નીચે જઈને જમવાની તૈયારી કરીએ, કારણ કે અમારા ઘરના વડીલ ઓન the way છે.
હા, પપ્પા નીકળી ગયા છે અત્યારે. હા
આવે છે જાત્રાવાસી.
હા,
જાત્રાવાસી આવે છે અમારે. જાત્રાવાસી અમારે રિટર્ન ફરી ગયા છે પાછા ઘરે. જય સ્વામિનારાયણ.
હા, ઘરે જાય ક્યાં જાય પાછા?
<laughs> દુનિયાનો છેડો ઘર.
હા, હે
મંદિરમાં બેસી જાય તો ન આવે, મંદિરમાં બેસી જાય તો આવે.
અત્યારે સોમનાથ ચૂકી ગયા.
હા, મિત્ર મંડળે બહુ મોજ કરી છે 2 દિવસ બધાએ, હે ને?
હવે હું જાય મંદિર બે હવે મજા આવી ગઈ, કઈ ઘટે નહીં જાત્રામાં તો.
ફોટા બોટા પાડતા આવ્યા છે કે ફોટા બોટા પાડતા?
હે હા, ફોટા પાડ્યા છે ઘણા ઘણા ફોટા પાડ્યા છે.
હા, પછી આપણે બતાવશું બધાને. અને સારું તો પપ્પા ટાઈમસર પહોંચી ગયા જમવાના સમયે, નકર તો 8:30 9 ને 9:30 ને એમ થાય ને, એટલે જ ને નક્કી ન હોય.
હા, ટાઈમ પહોંચી ગયા. નક્કી ન હોય ને, 11 વાગી જાય, 12 ગયા કે નક્કી ન હોય ને.
પણ આ મેં કીધું પરફેક્ટ ટાઈમ હે,
પણ આ આજે બહુ ટાઈમે પહોંચી ગયા.
એ મજા આવે.
મજાની તો વાત જ જવા દે તમે.
વાત જ જવા દો ને, એમાં કઈ ઘટે
એમાં કઈ નહીં, કેમ વાત કરી ખબર જ શબ્દો જ નથી એની પાસે આપતા, એવી મજા આવી ગઈ.
તો બસ. એટલે આજે હા,
ભગવાન ધામમાં જ આવી, દર્શને જ આવી, મજા જ આવે ને. તો પછી Subscriber મળ્યા હતા હોત.
હે અરે ક્યાં?
હા, એ મળ્યા હતા મૂળી, મૂળી મળ્યા હતા બે માણા.
હા હા
હાલ્યો.
એ કે કાકા તમે આમ ગયા ને હું ઓળખી ગઈ કે છો લેડીઝ હતી, બેન હતા એમ નાની ઉંમરના.
હા હા
કે તમે કાકા તમારો વિડીયો મેં જોયું છે. એ કે અમરેલી ને? મેં કીધું હા.
હા હા,
પાયલના વિડીયો. મેં કીધું સાચું હા. પછી એક ઓળખના મળ્યા હતા, કેવું ગયા હતા ન્યા ન્યા એક મળ્યા હતા. એ હમણાં દાંત કાઢતા હતા, ખબર પડી ગઈ મને.
પપ્પાને Subscriber મળી ગયા. એટલે હા, આપણે લાઈક થઈ જાય Subscriber.
અમે તો આપણા Subscriber Surendranagar, સુરેન્દ્રનગર ત્યાં એ લેડીઝ હતા બે બૈરાઓ.
okay, હા હા હા, સુરેન્દ્રનગરે ઘણા છે. ઓકે,
એ સમજે દાંત કાઢે. મેં કીધું ઠેકા Subscriber છે.
Subscriber છે.
મમ્મી, તમને લાગતું નથી પપ્પાને 2 દિવસમાં સકલ ને બોડી બધું ફરી ગયું? થાકોડો તો છે મોઢા ઉપર, કાળા થઈ ગયા.
કાળા થઈ ગયા, કાળા.
પેલા નાયા હતા ને, અત્યારે નાઈને આવ્યા અમે,
હા
એ
એટલે વધારે એવું થાય ને, વિના કપડાં પહેર્યા હોય, નાયા હોય
અવાજ બે ગયો,
અમને પાણીમાં નાહી એટલે કાળા થઈ ગયા.
હા,
એટલે જ ને.
અવાજ બે ગયો છે.
અને તડકો મમ્મી થોડોક લાગે શરીરે.
હા, અને આ તો જાત્રા એટલે શ્રમ વસ્તુ કહેવાય
હાલવાનું
હા હો,
કે થાકી જાવી, હા થાય
રહે ને પાયલ બધે.
હા, થાકી જાય તો
ને, થાકી જાવી. સવારે 4 વાગે ઉઠવાનું હોય, રાતે 10 કાલે 11 વાગે હોતા અમે.
હા,
આખો દિવસ ધોળા ધોળા જ એમ બધી.
એક એક સ્થળ આવતા જાય એમ આપણે ઉતરવાનું છે બસમાંથી,
હા, 7-8 સ્થળ લીધા એક એક દિવસમાં. એટલે ઉતરવાનું ચડવાનું, ઉતરવાનું ચડવાનું, પાછું જ્યાં સ્થળો હોય, પ્રસાદીના સ્થળો હોય ત્યાં જ આવ્યું આપણે.
તો ફેર પડે ને. તો ન્યા જાય.
કોઈ ગામમાં પ્રસાદીની વસ્તુ હોય ત્યાં જ આવ્યું આપણે.
હા,
ઉગાની પ્રસાદીની વસ્તુ બહુ છે ત્યાં, બહુ સરસ પ્રસાદીની વસ્તુ,
હા,
એવું છે. સારું, હાલો તમે ફ્રેશ થઈ જાઓ એટલે આપણે મસ્ત જમી લઈએ.
બહુ સરસ. હાલો, મારે નાવું છે જી, નાહી લો, ફ્રેશ થઈ જાઓ પછી.
હા, તો એટલે જ કહું, તમે ફ્રેશ થઈ જાઓ પછી.
તમારી વાટ જ છે હવે.
હારો હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. અને અહીંયા પપ્પા લઈ આવ્યા છે પ્રસાદી, અને અમારે વિશાલે ચાલુ કરી દીધી ફેવરેટ. કા વિશાલ, બધાયને આ બહુ ભાવે લાડવી.
લાડુ એ સ્વામિનારાયણ ભગવાનની આ લાડુડી તો બધાને ભાવે.
અરે બધાયને હો, મગજની લાડવી.
આ મગજની લાડી કહેવાય.
આરવી નહોતી કેતી?
ખાય ને એટલે મગજ, આ ખાય ને એટલે મગજનો એ નહોતા આવી જાય.
આરીને ખાવી કાંઈ કે તમ
સ્વામિનારાયણ ભગવાનની વેફરવાળી રોટલી અને આ લાડુ વખણાય છે.
આરવીને બહુ ભાવે.
છે
હા હા,
બહુ મસ્ત છે.
લે ભાઈ લે,
તો આવી જ જાઓ બધા મસ્ત અમારી પ્રસાદી લેવા.
લે ખાવી છે.
અને કારીગરની ફરિયાદ આવી છે
હું કારીગરની
તમારી.
તમારે કાલે વિડીયો જોવા પછી ખબર પડે.
અરે તમે વિડીયો જોઈને દાંત કાઢવા મળશો.
કહેતી નહીં અત્યારે.
અત્યારે કેવું જ નથી મારે.
કાલે વિડીયો જોવે ને કાલ સાંજે, એટલે પછી પૂછજે કે વિડીયો જોયો તમે તો શું લાગ્યું તમને આમાં?
વિડીયો જોયો?
એટલે મારી ભૂલ હવે એમ
હા, દાંત કાઢી કાઢીને બઠ્ઠા પડી ગયા હો મૂન વિશાલ અગાસી ઉપર.
એવું છે.
બસ બહુ ઇનડાયરેક્ટમાં, નકર અત્યારે ચેન્જ વહી આવશે.
હા,
હા, સાઈડનું બટન દબી દે બસ.
એટલે મેં કીધું કારીગરની ફરિયાદ આવી છે, આ કારીગરનું નબળું કામ આપણને નડ્યું છે.
કાલે વાત તો વાયર બાંધ્યો ઈ
કેમ ભાઈ?
તૂટી ગયો વાયર?
હા,
હે
એમાં એવું થયું પપ્પા,
તે કઈ બાકી ન રાખ્યું, તમે કહી દીધું, બીજું શું હોય?
એ હું.
વાયર ઠેઠ અગાસી અગાસી પૂગી ગઈ ઠેઠ, વાયરનું કહેવાય ગયું એમાં.
હા.
સસ્પેન્ડ ખુલી ગયું.
સસ્પેન્સ ખુલી ગયું. એ હજી પપ્પા, મેં વિશાલને કીધું, મેં કીધું આપણે છે ને તડકો હારો છે ને ગાય ઘા, મેં કીધું આપણે અગાસી ઉપર કપડાં હુકાવ્યા તો બપોર લગીમાં કપડાં હુકાઈ જાય. તો અડધે વાળે કપડાં નાખ્યા, હજી તો નાખવા જતી હતી ત્યાં આવ્યો વાયર સીધો નીચે.
એટલે કયો ઓલો લબ્બરનો પ્લાસ્ટિક વાયર તૂટ્યો કે ઓલો હાંધો
અમે તો સવાર વખાણ બહુ કર્યા હતા.
અમે તો બહુ વખાણ કર્યા કાલે, કાલે મમ્મી કાલે વખાણ કર્યા.
કરેલો તૂટ્યો?
વિશાલ હારે હોતે ન વખાણ કર્યા.
હા
હા.
મેં કીધું તાર પપ્પાએ બહુ મસ્ત, મેં કીધું વાયર બાંધી દીધો સરસ બે બાજુ.
હા,
કઠણ ને સરસ. ત્યાં તો કપડા હુકાવી હેઠો આવ્યો.
કઠણ ને સરસ. ત્યાં તો અમારે લબ્બર લીરું હેઠે આવ્યું બધું.
એમાં શું છે, એ હાંધો છૂટી ગયો હોય, પેલાનો હાંધો હોય ને એટલે એ હાંધો છૂટી ગયો હોય, બીજું કઈ નહીં.
એ અહીંયાથી જ છૂટ્યો છે પપ્પા. હા, ઈ હાંધો જ છૂટ્યો છે, બાકી આખું એમને એમ છે.
વાયર આમ તૂટ્યો નથી ને કઈ?
નહીં, ઈ જે હાંધો તો માર્યો હશે ને એ બે કટકા થઈ ગયા.
હા છે, એ તો હાંધાઈ જાય, થઈ ગયા હરખું રેડી.
એટલે મેં કીધું તમારે કારીગરને ફરિયાદ કરવી જોઈએ કે આમ ન હાલે. આ મેં કીધું પેલી વેલી વારમાં જ મુહૂર્તમાં જ તૂટ્યું.
એમાં તૂટી જાય ભાઈ, તો હા બધું એવું હોય.
એવું છે. તો પપ્પા થાકી ગયા છે તો મસ્ત જમી લીધું અત્યારે તો ઘીસોડાનું શાક ને ઈ અને ભાખરી. હવે અમારે શાકભાજી પૂરું થઈ ગયું, કાલનો દી હાલે એટલો કોટો છે.
હા પાકા, કાલે તો કોટો છે એમ ને?
આ કાલનો કોટો છે, પ્રમદી પાસે જજો વાડીએ.
રમજી જાઓ વાડીએ, શાકભાજી લેતા.
સારું હાલો, હવે તમે આરામ કરો.
સારું, હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.